ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પોરબંદર જિલ્લા કક્ષાનો યોગ સંવાદ અને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 1000થી વધારે યોગ સાધકો, યોગ પ્રેમીનો યોગ સૈલાબ ઉમટ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર ગુજરાત રાજ્યમાં દરેક ઝોન તેમજ જિલ્લા કક્ષાના યોગ સંવાદ અને સ્નેહ મિલનના આયોજન થઈ રહ્યા છે, જે અંતર્ગત પોરબંદરના મહારાજા નટવરસિંહજી ઉદ્યાન ખીચડી પ્લોટ ખાતે જિલ્લાનું સ્નેહ મિલન અને યોગ સંવાદ રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજીના માર્ગદર્શન અને સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદીની શુભેચ્છા સાથે ઝોન કોર્ડિનેટર વિજયભાઈ શેઠની અધ્યક્ષતામાં જિલ્લાના કોર્ડિનેટર કેતન કોટિયા અને કોર કમિટી આયોજન સમિતિ દ્વારા કરાયું હતું, જેમાં આશરે 1000થી પણ વધારે લોકો ઉત્સાહ સાથે જોડાઈ અને કાર્યક્રમને ભવ્ય સફળતા અપાવી હતી. આ સફળતાનો તમામ શ્રેય જિલ્લાના કોર કોર્ડિનેટર કેતન કોટિયાએ પુરુષાર્થી યોગ ટ્રેનરો, કોર કમિટી અને કાર્યક્રમ આયોજન સમિતિને અર્પણ કર્યો હતો. આ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરવા અતિથિ વિશેષમાં ધારાસભ્ય મોઢવાડિયા અને તેમના પત્ની, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ગુજરાત રાજ્ય ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરા, ફિશ એક્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ કરશનભાઈ સલેટ, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ શિયાળ, સિનિયર તબીબ ડોક્ટર સુરેશ ગાંધી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ યોગ સંવાદ અને સ્નેહ મિલનમાં શ્રેષ્ઠ સહયોગ કરનાર યોગ ટ્રેનર ઉર્મિશાબેન પાંચરી, કિરણબેન થાકવાની, મનીષાબેન મસાણીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તમામ મહેમાનો, કોર કમિટી, કાર્યક્રમની આયોજન સમિતિ, યોગ સાધકો, પુરુષાર્થી ટ્રેનરો, કૃતિ પ્રસ્તુત કરનાર વિદ્યાર્થીઓ અને યોગ સાધક બહેનો, સુંદર ઉદ્ઘોષકની સેવા આપનાર બિપિનભાઈ કક્કડ, સુરજભાઈ મસાણીનો વિશેષ કો કોર્ડિનેટર કેતન કોટિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ અલ્પાહાર માટે સહયોગ આપવા માટે એક્સ્ટ્રીમ ફિટનેસ કેરનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. નિખિલ પોપટ, Porbandar Times.